porbandar જિલ્લો માછીમારીના વ્યવસાય માટે ખૂબ જ જાણીતો છે, ત્યારે હાલ આ જિલ્લો બ્લુ ઇકોનોમી ક્રાંતિનું કેન્દ્ર બિંદુ બની રહ્યો છે. અહીં વાર્ષિક અઠ્યાસી હજાર મેટ્રિક ટન જેટલું મત્સ્ય ઉત્પાદન થઈ રહ્યું છે અને વિદેશમાં પણ મોટા પ્રમાણમાં તેની નિકાસ થઈ રહી છે. સરકાર જ્યારે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દ્વારા રાજ્યના દરિયા કિનારાને આર્થિક વિકાસનું એન્જિન બનાવી રહ્યું છે, ત્યારે અરબી સમુદ્રના ખોળે વસેલું porbandar આ બ્લુ ઇકોનોમી ક્રાંતિનું કેન્દ્રબિંદુ બની રહ્યું છે. પોરબંદરમાં પણ મત્સ્ય નિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. porbandar હવે માત્ર ધાર્મિક પ્રવાસન પૂરતું સીમિત નથી, પરંતુ દરિયાઈ ઉત્પાદનોની નિકાસમાં પણ વિશ્વ સ્તરે પોતાની ઓળખ મજબૂત કરી રહ્યું છે. એમપીડાના રેકોર્ડ મુજબ porbandar સબ ડિવિઝન હેઠળ કેટલીક અગ્રણી પેઢીઓ કાર્યરત છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં સી ફૂડ પહોંચાડે છે. આ પેઢીઓ દ્વારા યુરોપ, એશિયા અને અમેરિકા જેવા દેશોના બજારોમાં પોરબંદરની માછલીઓ અને દરિયાઈ ઉત્પાદનોની નિકાસ કરવામાં આવે છે. અહીંની બ્લુ ઇકોનોમીની ખાસિયત એ છે કે હવે અહીં માત્ર માછલી પકડવામાં જ નથી આવતી, પરંતુ તેનું હાઈટેક પ્રોસેસિંગ પણ થાય છે. જિલ્લામાં અનેક અત્યાધુનિક યુનિટ્સ કાર્યરત છે, જેમાં પ્રોસેસિંગ અને કોલ્ડ સ્ટોરેજ યુનિટ્સ દરિયાઈ ઉત્પાદનોની ગુણવત્તા જાળવી રાખવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. ફિશ મિલ અને ઓઇલ એકમો વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને નિકાસલક્ષી ઉત્પાદનો તૈયાર કરી રહ્યા છે. તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં વનાણા જીઆઈડીસી વિસ્તાર હવે મત્સ્ય ઉદ્યોગ માટેના નવા હબ તરીકે ઉભરી આવ્યો છે, જ્યાં કેટલાક મોટા પ્લાન્ટ્સ કાર્યરત છે. વૈશ્વિક બજારમાં ટકી રહેવા માટે અહીંના નિકાસકારો એમપીડાના માર્ગદર્શન હેઠળ આંતરરાષ્ટ્રીય સર્ટિફિકેટ્સ અને આધુનિક મશીનરીનો ઉપયોગ કરી રહ્યા છે. રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક પ્રોડક્ટ્સના વધતા ટ્રેન્ડને કારણે સ્થાનિક ઉદ્યોગોમાં પણ વેલ્યુ એડિશન પર વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે. બ્લુ ઇકોનોમીના વિકાસથી પોરબંદરમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે હજારો પરિવારોને રોજગારી મળી રહી છે. ફિશ માર્કેટથી લઈને અત્યાધુનિક પ્રોસેસિંગ પ્લાન્ટ સુધી ફેલાયેલું આ નેટવર્ક સ્થાનિક અર્થતંત્રને નવી ઊંચાઈએ લઈ જઈ રહ્યું છે.
કે એમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, porbandar. વાત કરીએ porbandar ડિસ્ટ્રિક્ટની, તો porbandar ડિસ્ટ્રિક્ટમાં મત્સ્ય ઉદ્યોગનું ઉત્પાદન અ, અંદાજિત અઠ્યાસી હજાર મેટ્રિક ટન જેટલું મત્સ્ય ઉત્પાદન છે, જેમાં મુખ્ય માછલીઓ તરીકે ribbon fish, eel, tuna, mackerel, રાની fish, sole fish, threadfin, clupeids, પાપલેટ, purse seine, silver bar, shinies, sole fish, hilsa, shark તેમજ ઝીંગાની વેરાયટીઓમાં સ્મોલ, મીડિયમ, ટાઈગર ઝીંગા, લોબસ્ટર, સ્ક્વીડ, કટલફિશ જેવી ફિશોનો સમાવેશ થાય છે. જેવી ફિશો પોરબંદરના ફિશરમેનો દ્વારા પકડવામાં આવે છે અને એવી ફિશોનું પ્રોસેસ કરી અને બહાર એક્સપોર્ટ કરવામાં આવે છે.
હાલ જે એ વાઇબ્ર વાઇબ્રન્ટ ગુજરાત અન્વયે રિજિયનલ કક્ષાનું વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન રાજકોટ ખાતે થનાર છે, તેમાં બ્લુ ઇકોનોમી વિષય ઉપર ભાર મૂકવામાં આવેલો છે, જે વિષયને અનુસંધાને મત્સ્ય ઉદ્યોગને લગત અલગ અલગ વિષયો ઉપર પેનલ ડિસ્કશન થનાર છે. આ ડિસ્કશનના અનુસંધાને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે ઉદ્યોગ સાહસિકો સાથે એમઓયુ પણ થનાર છે અને જેના લીધે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલ માછીમારોનું આ માછીમારોની રોજગારીમાં પણ વધારો થશે અને તેમના આર્થિક જીવન ધોરણમાં પણ સુધારો થશે.
જિલ્લા મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક કે એમ સિકોતેરિયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં વાર્ષિક આશરે અઠ્યાસી હજાર મેટ્રિક ટન જેટલું મત્સ્ય ઉત્પાદન થાય છે. અહીં મુખ્યત્વે ribbon fish, tuna, mackerel, રાની ફિશ, પાપલેટ, હિલ્સા, શાર્ક અને સિલ્વર ફિશ જેવી વિવિધ માછલીઓ તેમજ સ્મોલ, મીડિયમ, ટાઈગર ઝીંગા અને લોબસ્ટર જેવી ઝીંગાની વિવિધ જાતો ઉપલબ્ધ છે. કુલ ઉત્પાદનમાંથી કેટલાક પ્રમાણમાં સી ફૂડનું પ્રોસેસિંગ કરીને વિદેશમાં નિકાસ કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.